નમસ્કાર મિત્રો, આવી ગઈ છે તમારા માટે એક મહત્વની અપડેટ. મહત્વની અપડેટ સંદર્ભે વાત કરું તો હાલ ચાલી રહેલી વિદ્યા સહાયક ભરતીની 1થી 5માં સામાન્ય પ્રવાહનો રાઉન્ડ ચાલી રહ્યો છે, ત્યારે 11/6/2025ના રોજ જે રાઉન્ડ છે એની અપડેટ આપની સાથે શેર કરી રહી છું. તો વિડીયોની અંદર એન્ડ સુધી રહેજો. તમામ હવે હાલ કેટલી જગ્યાઓ ખાલી છે એની માહિતી પણ આપીશ, કેટેગરી વાઇઝ પણ માહિતી આપને જરૂરથી જણાવી દઈશ. આવી જ અન્ય માહિતી માટે વિડીયોને લાઇક અને શેર કરી દેજો આપના મિત્રો સાથે જે પણ વિદ્યા સહાયકની અરજીમાં જોડાયેલા છે. સાથે સાથે મિત્રો, GYANZALAK YouTube ચેનલની અંદર જોડાવાનું બિલકુલ ન ભૂલતા. તો ફ્રેન્ડ્સ, આજે કુલ 11મી જૂન છે. 11મી જૂનના દિવસે મિત્રો 200 ઉમેદવારને બોલાવવામાં આવેલા હતા, જેમાંથી 118 વિદ્યા જે પણ ઉમેદવારો છે એમને જિલ્લાની પસંદગી કરી છે. 82 ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. એની સાથે મિત્રો તમને જણાવી દઉં કે 11 જૂન 2025ના અંતે સામાન્ય પ્રવાહની અંદર જે ખાલી જગ્યાઓ વધેલી છે હવે એની વિશે વાત કરીએ મિત્રો, તો કુલ ભરતીની અંદર ઓપન ઉમેદવારો 2428 જગ્યાઓ, અનુસૂચિત જાતિની 247 જગ્યાઓ ખાલી રહી છે, જ્યારે 630 જેટલી વેકેન્સી એસટી ઉમેદવારોની છે. આ સાથે મિત્રો આપને જણાવી દઉં કે એસટી પછી એસસીબીસીની વાત કરીએ તો 660 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસની 418 જગ્યાઓ ખાલી રહી છે. મિત્રો, આમ જોઈએ તો તમારો કુલ આંકડો છે મિત્રો 4383ની પ્રથમ રાઉન્ડના અંતે જગ્યાઓ ખાલી છે. તો દ્વિતીય રાઉન્ડ માટે જેમ વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે એમની માટે આ એક સારા સમાચાર છે. અને ઘણા બધા મિત્રોને એ પણ જણાવી દઉં કે જે બીજો ન્યૂઝ છે ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે 25 તારીખ સુધીમાં મિત્રો હાયર સેકન્ડરી અને સેકન્ડરીની ભરતી પ્રક્રિયા છે તમામ પૂર્ણ થવાની છે.